હાય ફ્રેન્ડ્સ, હું Ravi Zakhariya YouTube channel wealth of નોલેજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં કરંટ અફેર્સના ગત અઠવાડિયાના અતિ અગત્યના દસ પ્રશ્નોની વિગતે ચર્ચા કરશું. તો મારી આપ સૌને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોશો અને જો વિડીયો પસંદ આવે તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસેના નોટિફિકેશન બેલ ઉપર ક્લિક કરો કે જેથી આપ સૌને અમારા આગામી વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો મિત્રો, વધુ વાત ન કરતા નવું શીખીએ, નવું જાણીએ. મિત્રો, આજનો પ્રથમ પ્રશ્ન છે, હમણાં જ શરૂ થનારી ભારતની સૌથી ઝડપી બનનાર ટ્રેન train eighteen કયા બે શહેરો વચ્ચે દોડશે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે દિલ્હી અને વારાણસી. આ ટ્રેન ટ્રાયલ ટેસ્ટમાં એકસો એંસી કિલોમીટર પર અવરની સ્પીડે ચાલતી જોવા મળી. ભારતની આ પ્રથમ એન્જિન વિનાની ટ્રેન બનશે. Train eighteen semi high speed Indian train છે, જે ચેન્નાઈ તમિલનાડુમાં આવેલા ઇન્ટેગ્રલ કોચ ફેક્ટરી એટલે કે આઈસીએફમાં બનેલ છે. મિત્રો, આ મેક ઇન ઇન્ડિયાનો એક ઉત્તમ નમૂનો છે. તો ચાલો મિત્રો, બીજો પ્રશ્ન જોઈએ. કયા રાજ્યમાં એક જાન્યુઆરીથી નવી હાઈકોર્ટ શરૂ થઈ? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવશે તેલંગાણા. પહેલી જાન્યુઆરી બે હજાર ઓગણીસથી તેલંગાણા હાઈકોર્ટ ભારતની પચીસમી હાઈકોર્ટ બની, જેના પ્રથમ chief justice T B Radhakrishnan બન્યા. તેમને તેલંગાણાના ગવર્નર ઈ એલ એસ નરસિમ્હાએ શપથ લેવડાવી. તેની સાથે અન્ય બાર જજોએ પણ શપથ લીધા. તેલંગાણાની વાત કરીએ તો તેલંગાણા આંધ્રપ્રદેશમાંથી અલગ થઈ બે જૂન બે હજાર ચૌદથી ભારતનું ઓગણત્રીસમું રાજ્ય બન્યું. મિત્રો, મારી આપ સૌને વિનંતી છે કે આ બધા જ મુદ્દાઓ નોંધતા જશો, જે આગામી કોમ્પિટિટિવ એક્ઝામમાં આપને ખૂબ જ કામે લાગશે. ત્યારબાદ જોઈએ, હાલ તેલંગાણા તથા આંધ્રપ્રદેશની સંયુક્ત રાજધાની હૈદરાબાદ છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, એઆઈ સંચાલિત રોબોટ ઉસ્તાદ કોણે વિકસિત કર્યું છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ બનશે ભારતીય રેલવે. એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી અને ઉસ્તાદનું તમને ફૂલ ફોર્મ કહું તો under gear surveillance through artificial intelligence assistant droid. મિત્રો, ફરીવાર બોલું છું, નોંધી જશો, under gear surveillance through artificial intelligence assistant droid. મિત્રો, તમને તેનું કાર્ય જણાવું તો રેલવે ટ્રેકનું હાઈ ડેફિનેશન કેમેરાથી રેકોર્ડિંગ કરશે, જે અવારનવાર થતી રેલ દુર્ઘટનાઓ રોકવામાં મદદરૂપ થશે તથા જાનહાનિ ટળશે. અગાઉના રેલ મંત્રી સુરેશ પ્રભુને રેલ દુર્ઘટનાને લીધે જ રાજીનામું આપવું પડેલ. હાલ મિત્રો, આપણા રેલ મંત્રી છે પિયુષ ગોયલ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, ત્રીસમી ડિસેમ્બરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળોની મુલાકાત લઈ તેના ત્રણ ટાપુના નામ બદલાવ્યા? તો તેનો સાચો જવાબ બનશે આંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહ. જે ત્રણ ટાપુઓના નામ બદલેલા છે તે તમને જણાવું તો હેવલોક ટાપુ, જેનું નામ હવે છે સ્વરાજ દ્વીપ, નીલ ટાપુ, જેનું નામ છે હવે શહીદ દ્વીપ, તથા રોસ ટાપુ, જેનું નામ હવે છે નેતાજી સુભાષચંદ્ર બોઝ દ્વીપ. આંદમાન અને નિકોબારમાં નેતાજી સુભાષચંદ્ર બોઝે ત્રીસ ડિસેમ્બર ઓગણીસો ને તેતાલીસમાં તિરંગો ફરકાવ્યો હતો. આ ઘટનાને હાલમાં પંચોતેર વર્ષ પૂરા થવા પર નરેન્દ્રભાઈ મોદીએ આંદમાન નિકોબાર પહોંચી અને ત્યાં એકસો પચાસ ફૂટનો તિરંગો ફરકાવ્યો. સાથે જ ટપાલ ટિકિટ તથા પંચોતેર રૂપિયાનો સિક્કો પણ નેતાજીની યાદમાં બહાર પાડ્યો. સાથે જ આંદમાનમાં નેતાજી સુભાષચંદ્ર બોઝ ડીમ્ડ યુનિવર્સિટીની સ્થાપનાની પણ જાહેરાત કરી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, આપણા કયા પાડોશી દેશમાં ત્રીસમી ડિસેમ્બરે અગિયારમી લોકસભાની ચૂંટણી યોજાઈ? તો તેનો સાચો જવાબ બનશે બાંગ્લાદેશ. મિત્રો, તમને બાંગ્લાદેશની વાત કરું તો જેમાં આવામી લીગ પાર્ટી કે જે શેખ હસીનાની છે, તેમણે ત્રણસોમાંથી બસો ને સાઠ બેઠકો ઉપર પ્રચંડ વિજય મેળવ્યો છે. શેખ હસીના અત્યાર સુધી ત્રણ વખત વડાપ્રધાન પદે રહી ચૂક્યા છે. હવે ચોથી વખત વડાપ્રધાનનો પદભાર સંભાળશે. બાંગ્લાદેશની વાત કરું તો તેનું પાટનગર છે ઢાકા, તેનું ચલણ છે ટકા. આગળ જોઈએ છઠ્ઠો પ્રશ્ન, હાલમાં ભારતે કયા દેશને પિસ્તાલીસો કરોડ રૂપિયાની મદદ કરી? તો તેનો સાચો જવાબ બનશે ભૂતાનને. મિત્રો, બારમી પંચવર્ષીય યોજના માટે ભારતે ભૂતાનને ચાર હજાર પાંચસો કરોડ રૂપિયાની મદદ કરી છે. આ અગાઉ પણ અગિયારમી પંચવર્ષીય યોજના માટે બે હજારથી તેરથી અઢાર માટે પણ ભારતે ભૂતાનને પિસ્તાલીસો કરોડ રૂપિયાની મદદ કરી હતી. ભૂતાનના નવા વડાપ્રધાન લોટે શેરિંગ કે જેઓ પોતાના પ્રથમ વિદેશ પ્રવાસે ભારત આવ્યા છે. મોદી પણ પોતાના પ્રથમ વિદેશ પ્રવાસ માટે ભૂતાન જ ગયા હતા, વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ તથા રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત દોભાલ સાથે. તે વખતે મોદીએ ભૂતાનની સંસદને પણ સંબોધન કર્યું હતું. ભૂતાનની તમને વાત કરું મિત્રો, તો ભૂતાન છે એ હજુ પણ પરંપરાઓ, પોશાક અને પર્યાવરણ સાથે જોડાયેલો દેશ છે. ભૂતાનમાં ઓગણીસો નવ્વાણું સુધી ટેલિવિઝન કે ઇન્ટરનેટ ન હતું. તમને ભૂતાનની વાત કરું મિત્રો તો તમને નવાઈ લાગશે કે ત્યાં બે હજાર આઠ સુધી રાજાશાહી હતી. બે હજાર આઠમાં ભૂતાનના રાજાએ સામે ચાલીને જાહેરાત કરી કે બે હજાર આઠથી દેશમાં લોકશાહીનું સ્થાપન થશે. ભૂતાનનો સ્થાનિક ભાષામાં અર્થ થાય છે યુક્રયુલ, એટલે કે ઉડતા અને આગ ઓકતા ડ્રેગનનો દેશ. પરંતુ મિત્રો, ભૂતાન ખૂબ જ શાંતિપ્રિય દેશ છે. મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ, કેન્દ્રીય કેબિનેટે કયા પ્રોજેક્ટ માટે દસ હજાર કરોડ રૂપિયા ફાળવ્યા? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ બનશે gaganyan મિશન, જે ભારતનું પ્રથમ સમાનવ એટલે કે માનવ સાથેનું અંતરિક્ષ મિશન છે. આ મિશન isro, isro એટલે કે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, બે હજાર બાવીસ સુધીમાં પૂર્ણ કરશે તેવો આશાવાદ છે. આ મિશનમાં ત્રણ માનવીઓ, જેમાં એક મહિલા વત્તા બે પુરુષ, એમ કુલ મળીને ત્રણ અંતરિક્ષમાં સાત દિવસ માટે જશે. આવું કરનારો ભારત ચોથો દેશ બનશે. આ અગાઉ અમેરિકા, રશિયા અને ચીન પોતાના સમાનવ મિશન અંતરિક્ષમાં મોકલી ચૂક્યા છે. આ મિશનમાં યાન જીએસએલવી માર્ક થ્રી, મિત્રો આ યાદ રાખશો, જીએસએલવી માર્ક થ્રી રોકેટ દ્વારા અંતરિક્ષમાં જશે. આ મિશનમાં જનાર માણસો એસ્ટ્રોનોટ તરીકે અમેરિકામાં ઓળખાય છે, પરંતુ ભારતે તેમને વ્યોમનોટ્સ કહેશે. વ્યોમનો અર્થ સંસ્કૃતમાં થાય છે અંતરિક્ષ. આગળનો પ્રશ્ન જોઈએ, કઈ મહિલા ખેલાડીને આઈસીસીએ મહિલા ક્રિકેટર ઓફ the year તરીકેનો એવોર્ડ આપ્યો? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ બનશે smruti mandhana. મિત્રો, સાથે સાથે Smriti Mandhana one day cricketer of the year પણ બન્યા છે. ભારતની ટી ટ્વેન્ટી ટીમના ઉપકપ્તાન છે અને ઝડપી બોલર ઝુલન ગોસ્વામી બાદ પ્લેયર ઓફ the year બનનાર બીજી ભારતીય મહિલા ખેલાડી છે. ઝુલન ગોસ્વામીએ આ સિદ્ધિ બે હજાર સાતમાં હાંસિલ કરી હતી. સ્મૃતિ મંધાનાની સાથે સાથે ઓસ્ટ્રેલિયાની ઓપનર અને વિકેટકીપર એલિસા હિલીને ટી ટ્વેન્ટી મહિલા ક્રિકેટર તથા ઓગણીસ વર્ષીય ઇંગ્લેન્ડની સ્પિનર સોફીને વર્ષની ઇમર્જિંગ પ્લેયર તરીકે જાહેર કરાઈ છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, નવા મુખ્ય માહિતી કમિશનર કોને બનાવવામાં આવ્યા? તો તેનો સાચો જવાબ છે સુધીર ભાર્ગવ, કે જેઓ એક જાન્યુઆરી બે હજાર ઓગણીસથી આ પદે બિરાજમાન થયા છે. મુખ્ય માહિતી કમિશનર એટલે કે ચીફ ઇન્ફોર્મેશન કમિશનર નો કાર્યકાળ પાંચ વર્ષ કે પાસઠ વર્ષની ઉંમર જે પહેલા આવે તેટલો હોય છે. તેમની નિયુક્તિ રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. સૌ પ્રથમ મુખ્ય માહિતી કમિશનર વજાહત હબીબુલ્લાહ હતા. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો આંતરરાષ્ટ્રીય ઊંટ ઉત્સવ ક્યાં આયોજિત થવાનો છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ બનશે બિકાનેરમાં, રાજસ્થાનમાં, જે બાર અને તેર જાન્યુઆરી દરમિયાન આયોજિત થવાનો છે. તો મિત્રો, તમને રાજસ્થાનની વાત કરું તો રાજસ્થાનના મુખ્યમંત્રી છે અશોક ગેહલોત. ત્યાં ડેપ્યુટી સીએમ છે ગુજરાતની જેમ, જે છે સચિન પાયલટ. ત્યાંના રાજ્યપાલ છે કલ્યાણ સિંહ. રાજસ્થાન વિસ્તારમાં ભારતનું સૌથી મોટું રાજ્ય છે. મિત્રો, આ વિડીયોની પીડીએફ ફાઇલ માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, ત્યાંથી આપ આની પીડીએફ ડાઉનલોડ કરી શકશો. તો ચાલો મિત્રો, ફરીથી મળશું નવા જ્ઞાન સાથે. ધન્યવાદ.